થરાદ નાયબ કલેક્ટર સાજન મેરના અધ્યક્ષસ્થાને વાવ તાલુકાની સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કુલ 16 મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ઈધરા અમલીકરણ, પુરવઠા સલાહકાર સમિતિ અને એટીવીટી અમલીકરણ સંબંધિત મહત્વના મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી. સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ચર્ચાયેલા મુખ્ય મુદ્દામાં રાઘાનેસડા ગામે વીજ કનેક્શનોનું કામ શરૂ કરવું, ચોથર નેસડા ડિસ્ટ્રીબ્યુટર સહિત અન્ય કેનાલોમાં પાણી ન મળવું અને સાયફન બનાવવા, તાલુકામાં મંજૂર થયેલા અને જર્જરિત આંગણવાડી કેન્દ્રોની સ્થિતિ, ધરણીધર ધામમાં પૂનમના સમયે વધારાની બસો ચાલુ કરવી, ગોલગામ ગામે કમ્પાઉન્ડ વોલ બનાવવી, ડેડાવા ગામે શાળા જતા રસ્તે પાણી ભરાવનો નિકાલ, રામપુરા રસ્તો પહોળો કરવા અને તમામ પીએચસી તથા સીએચસીમાં પૂરતો સ્ટાફ ફાળવવા જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. બેઠક દરમિયાન નાયબ કલેક્ટર સાજન મેરે અમલીકરણ અને પુરવઠા સલાહકાર સમિતિ સંબંધિત તમામ વિભાગના કર્મચારીઓને મહત્વપૂર્ણ સૂચના આપી હતી. તેમણે તમામ મુદ્દાઓને સમયસર નિકાલ કરવાની તાકીદ કરી હતી. આ બેઠકમાં વાવ મામલતદાર, વાવ અને માવસરી પોલીસ ઇન્સ્પેક્ટર, તાલુકા વિકાસ અધિકારી, નાયબ કાર્યપાલ ઇજનેર, પાણી પુરવઠા, પીજીવીસીએલ, જેટકો, માર્ગ અને મકાન, પંચાયત, સ્ટેટ નર્મદા વિભાગ, તાલુકા હેલ્થ ઓફિસર, રેન્જ ફોરેસ્ટ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, ડેપો મેનેજર, ગોડાઉન મેનેજર, નાયબ મામલતદાર, એટીવીટી, ઈધરા પુરવઠા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.